હા તારી એટલે કાલ મોટર બહાર કાઢીને આવ્યો તો કોઈ લઈ તો નહીં જતું રહ્યું ને? ખભે કરીને લઈને જતું રહ્યું. અને આ તારી આ મોટર જે બે ભાજી આશી છે, એટલે કાલ ગાડી તર તો હાથી હતી. ઓહો, હવે બે કટકા કઈ નાખ્યા નથી. મારે હવે કરવું શું? ઓહો તારી આ તો હમી કરાવવા લઈને જવાની હતી ને આ ભાજી નાખી ક્યાં કે મારું હું છું કાઢું હું કર્યું છે? આ ભાજી નાખી ને હવે ડબલ પૈસા કરાવવા પડશે મારે. કરવાનું શું મારે કોઈ ખબર નહીં પડતી નહીં. એ આ તારી મને લાગે છે કાઢીને જતો રહેશે રે. હા તારી આ હવે કરવાનું શું મારે? કાઢી તો નાસી છે. કાલ કઢાવાય કોઈ ભેગા આવ્યા ના, આ તો પૈસા લેવા તો જવું જ પડશે, મોટર હમી કરાવવા જવું જ પડશે જ. ભાજી નાસી છે, હવે મારે કરવાનું શું? એક તો દુઃખ હતું ને એમાં બીજું વારી લાવ્યું. વાંચીને જવા દે, કે પેલો છોકરો આવશે ને મને કઈ જાય ખબર ખબર જ નહીં પડે. હું આવું તો પછી. અને આ તારે પેલા રાજુભાઈ કાલ તો મોટર કઢાઈને જતા રહેશે, કોઈ બહાર જતા રહે, કોઈ ખબર ન પડતી. હવે કઢાવશે કોણ? અને આ તારે આ કાલ 12,000નો ખર્ચો કરાવીને કેવા ઊંઝા છું હું, અસલ શાંતિ છે. હું તો હમણાં મોસા હોતા ફોન નાખ્યો. કાલ મોટર બનાવી ગઈ છે ને આજે
ભગુબા, તમે હા કે જવા ભથરો પડે હમણાં ભૂડું ફૂટી જાય મારું મને.
ફૂટવા જો કે પેલી હોય મોટર તો ફૂટી ગઈ છે, એ તો ક્યાં બાંધવું છે?
એ મોટર તો શો ખર્ચી હમણાં. એટલે ભગુબા, એ બેહો મોસમ.
હા. હવે અમે તો બેસો, પેલી મોટરને રિક્ષા લઈને બેહાડવી પડશે કે?
તો બિહાર તમે બેહો તો ખરી હો.
હવે બેસો તો ખરા કે
અને તમે શું કહેતા હતા હમણાં મોટરનું કો?
મોટર ખરીદી છે, કાલ કાઢીને જતા રહ્યા ને હવે મેલવા નહીં
છે.
હવે તમે સમજી જો કે હવે કોઈ ખોટું બોલવરાવો મત મને.
ઓહો, તમે તો એમ કહો કે દાદા ભાઈ મોટરનો ભાગના પૈસા લેવા આયા હો.
તો સમજી જો તારી ખબર તો છે.
હા, સમજી જ જો હવે. પણ હાલ ભગુબા, એક કામ કરો કે તમારા પાસે હાલ પૈસા હોય ને તો મોટર હમી કરવા મેલો, પછી મારા પાસે હાલ ભીડની કમી નહીં એટલે પૈસા હાલ સી નીકો બધા.
ઓહો, અમાર પાસે તો સી નહીં, તમને જે શાન છોરા.
તમે ગમે તે કરીને આજે મોટર હમી કરાવો.
ભાઈ કડવાજી, તમારે જે કરવું એ કરો, હું તો મારા પૈસા આલીને છૂટો ભાઈ, હું તો કોઈ આલવાનો નહીં બીજાના. મારા પાસે તો સી નહીં હોય, તમારા તે જ ભરશે.
હવે તો મારા પાસે તો પૈસા સી નહીં તો હું શું કરું બોલો હવે.
તો પેલા રાજુભાઈ ના પાડી છે ને હવે તમે ના પાડો તો મારે એકલાને જ બધું માથે લેવાનું છે.
હા,
નહીં મિલાવી વગી કરવા શું પડી? ના કડવાજી કહું તમારે હું કોઈ મારે એકલા ન ઉકાવાના એટલે કયું તમને પેલથી
એ તો સાચી વાત ને, વાતો ને વાતો હું તો પોણે ને પાવાને ભૂલી ગયો. એ ભત્રીજા પોણે લાવજે.
ભીખુભાને કહેવું પડશે કે
હોય અને ભીખુભાઈ પૈસા આલ્યા તમે?
કોઈ ના હાલ્યો રૂપિયો. હું એકલા હાલ્યા છે, હવે મારે એકલાને કેટલા બાર હાલવાના? હવે
સારું. અને આપણે ભીખુભા પાસે જવું પડશે કે હમણે પૈસા લેવા તો?
જવું તો પડશે જ કે.
આ પાવ આ ભગુભા.
મને લેજો રોતી થોડી ટેકો જ કરે કે
એ તો લેવું. હેડો તો ભીખુભા પાસે હેડશે તો.
ને હડો.
હેડો જા.
અને કડાવાજી હું ટૂંકો બાણો હોય ને ભીખુભાઈ
એ ભીખુભા, અલે અરે ભગુભા હોય અને ટાળું મારેલું હોય તો
શીખ ને કે ત્યાં તારે આ લાગે આ ચકા સસ્તી જાય અહીંયા લાગે મોટરનું હવડી ના
ચટી ગયા તો શું કરો હવે તો?
હડો ને આગળ ચક જા પાતા હું છે હોય.
પછી હા
એટલે આ હા હા, આ રાતના ઢોરા આવી છે અને ચોપો નાખવા દેજી. રળો ઢોરા આવી છે, ગાય હેરાન કરે છે રાતના રળો ખૂબ. હા હા, ખોદવાનું તો લાવવાનું ભૂલી જ જવું. પાછું મારે ઘેર લેવા જવું પડશે. હળો પછી આવું ખોદવાનું ના પેલી સાઈડ. આજે મેં કરવો છે કે ભગુભા કોઈ નહીં આવતા કે હોય જપો વાસી ને એને ઢોરા વાળું પર રળો ઢોરો તો કે ના તે પતવાડ કરતો. આ તો એને ખાઈ જાય. એ તો કોઈ એક ચોપો નાખવા આવતા નહીં, પણ આ તો એને ખબર પડે કે ના કરવો છે ભગુભા. એટલે આ હા હા, ગરમી પડવા માંડી, તાપ પડે છે. હડો ના આવ્યો હું તો હાલ ઘેર તાપ પડવા માંડ્યો છે. લડ પાવડો મેળવા દે છે રોજ હડ પાવડો લઈ જજો પરો.
તાપ તો પડે જ કે.
અને તમે ભગુભા આયા છો?
ના અમે ચા આવત છો.
શું કામ હતો?
આ પેલી મોટર બાર ગાડી મિલી પડી છે ને હવે પૈસા ના હાલવાના.
એટલે આ હા ભગુભા, હાલ તો કોઈ હું તો આને નહીં વેચું. આવી સિઝન વચ્ચે હું તમને પૈસા આલું.
એ ધોન વેચવું કે ના વેચવું અમારે હું
એટલે આ હું તો હાલ તો કોઈ સીઝન વગર હું તને ન વેચું.
તો હવે તમે જોણો, પૈસા આલો હડો.
બે દાડા ચડી રાખો કે.
તો ભગુભા તમે એક કામ કરો કે અમારા બધાને હાટીનું હાલ મોટર અમે કરાવો પછી.
લે આ તારી જોણે કે આ તો અમારે એકલાને જ ના ખેતરમાં પાણી વાળવાનું હોય.
પણ તમારે તો તમારે પહેલા પડ્યા કોક થોડા ઘણા તો.
એ તો પડ્યા તો હોય, કોઈ કાઢી ના આલી દેવાના હોય.
આજ
ભીખુભાન કડવાજી, અમારે કોઈ ઘર છે?
હા,
હવે અમારા ઘરમાં સામાન ના લાવવો પડે?
અલ્યા
તો અમે વાત તમારી સમજા, પણ અમારે હાલ પૈસા ને ચેસ લાવો બોલો તમે હવે.
અલ્યા અલ્યા ભગુભા, પૈસા હું તમને આલો, બે દાડા ચડી રાખો.
એ તો હવે તમે જોણો.
મારે એક પાર્ટી વ્યાજ લાવવાના પૈસા, હું તમને આલ્યું પૈસા તો, પણ તમે હાલ આલો પણ અમારા હાથે ના.
એટલે ભીખુભાઈ ના આવો, હાલ ના ચાલે, અમારે મોટર મેલવાની છે નહીં.
તો પછી બે દાડા ચડી રાખો, ના હોય તો.
એ પણ બે દાડ ચેડી ભાઈ ઘઉં હુકાતા નહીં તમારે?
કહું તો કોઈ છે, પણ હવે શું કરે?
તો એ તમે જોણો હવે.
તો પણ હાલ પૈસા નહીં તો શું કરો બોલો હવે.
ચેક્ષી વ્યાજવા લાવો ને હાલો હવે હેડો, પૈસા તો હાલવા જ પડશે કે.
એટલે આ તારી તમે હાલ કાઠું કર્યું છે.
તમે તો ભગુભા હલાડા કરાયા કે. ભગુભા, હોજના હું ગામમાં વ્યાજ લેવા છું પૈસા, હોજના તમે ના હોય તમને કરી આલો પૈસા પછી.
ના ભીખુભાઈ, ભાઈ મોટર હાલ જ મેલવાની છે, મારે પૈસા જોઈએ.
હા,
આ પેલી મોટર ભાજી નાખી છે જ્યાં કે ભાઈ મને કેવો તમે હેડો જોવા.
એટલે આ તારે તમને હેજી હેજી વધારે ખર્ચો લાવીને ઊભો કર્યો ને
ચારી બાજુ ફરી
અમે ચે લાઈન ઊભો કર્યો છે? હવે હું ચે અહીંયા હાજર હતો તે હું કોઈ ઓર રાખીને બેહરું?
તમારે ઘર ચડવું, તમારે વર તો રાખવી પડે પણ.
તો હવે અમાર ઘર તો થડમ હોય એમ તો તમે ન રહેતા.
અમે તો આટલે ઠેઠ રહ્યા, તમારે એટલે થોડું તો તમે ઢુકડા પડાવો કોણ.
હા, પણ
આ ભાળો ભીખુભા,
અચ્છા તોડી મોટર બતાવજો મને.
અલા કડવાજી, આ તો કાલે અમે ખોલીને મેલીને જાશો.
નહીં દેખાતું તો અમને શું ખબર?
અલ્યા તારે આ એટલી ખબર ન પડતી?
અમને કઈ ગયા તા ખોલી?
આ પંપની અલગ મેલ્યો છે અને આ મોટર અલગ છે.
આ ભીખુઆ મૂર્ખા, આ આરો પંપ છે ને આ મોટર થી
આ પંપ છે ને આ મોટર છે.
ઓય
એટલે આ ભગુભા શું બોલાવ્યું લઈ જવા બદલે?
હા, રિક્ષા બોલાય છે, હવે આવશે હશે, મોડું થાય.
તો ફોન કરો કે
ફોન તો હવે મારા પાસે નહીં, તમારા પાસે હોય લાવો.
બે તો નંબર યાદ જ કરો લ્યો.
નંબર તો યાદ છે. અરે ભગુભા, આ મોટર તો ભરાઈ પડી છે, હવે પૈસા આવજો રા.
અને હાર ખર્ચો થાય એટલો હાલ છે વળી.
હા તો વળી તો હાલવો તો પડશે જ કે.
લડ તમને આજે.
તો અમે હેડા હવે ઘરે તો.
વાંધો હેડો, મોટર તો ભરાઈ પડી ભાઈ, હવે પૈસા લેવાના છે.
આ મારો બનાસકોઠો આ.